નમસ્તે. આપણે સૌએ ખરેખર આ વાત સમજવા જેવી છે. હિન્દુ ધર્મના તમામ ઉત્સવો એ સાયન્ટિફિકલી પ્રૂવ કરેલા છે, એ આરોગ્ય સાથે અને ધરતી માટે અને પ્રકૃતિને પોષણ આપનારા. આપણે ગણેશ ચતુર્થી હોય કે જન્માષ્ટમી મહોત્સવ હોય, એ ગામની તળાવની માટી, આપણા ગામમાં ન હોય તો ખેતરની માટી લાવી અને એની મૂર્તિ બનાવીએ. આ પ્રકારની કેમિકલવાળી મૂર્તિઓનો જો ઉપયોગ કરીશું તો આવનારા સમયની અંદર નદીને નદીની અંદર જે જીવો અનંત કોટી માછલાઓ છે, દેડકાઓ છે, આવા અનંત કોટી જીવો છે, એ જીવોના મોત થશે. આપણા આવનારા સમયની અંદર આપણા વડીલો કહેતા હતા કે એક વડીલોએ નદી જોઈ હતી, એમની તળાવો જોયા. આજે આપણે પાણી પ્લાસ્ટિકની અંદર જોઈ રહ્યા છીએ. જો ખરેખર હવે નદીઓ તરફ અને પ્રકૃતિનું આપણે થોડું ધ્યાન નહીં રાખીશું તો આપણે ભગવાનની ભક્તિ સાથે ગણેશ ચતુર્થીનો ઉત્સવ ઉજવીએ છીએ, જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવીએ છીએ, પણ પરંતુ પ્રકૃતિને આપણે નુકસાન કરીએ છીએ, એટલે ઉલટાના આપણા પાપમાં પડીએ છીએ. આપણે કોઈ એની અંદરથી લાભ પણ થતો નથી કે વ્યક્તિગત લાભ પણ થતો નથી, ઉલટાનું પ્રકૃતિને નુકસાન કરીએ. અને ખરેખર સાચો ભગવાન એટલે ભૂમિ, ગગન, વાયુ, અગ્નિ અને નીર, આ આપણા સાચા ભગવાન છે. આ પંચે પંચ મહાભૂતોને આપણે સાચવવા પડશે. આપણા દ્વારા કોઈ કેમિકલ, કોઈ પ્લાસ્ટિક, કોઈ કલર આ પ્રકારનો નદીમાં ન જાય, આ ગામના તળાવમાં ન જાય, એની આપણે સૌ ચિંતા કરવાની. આ વીડિયો તમને યોગ્ય લાગે તો બધા લોકો જોડે શેર કરો. નમસ્તે. ગણેશ ચતુર્થી આવી રહી છે. આપણા ભારતમાં જે પણ ઉત્સવો થયા છે એ પ્રકૃતિના કેન્દ્રમાં રાખીને થયા છે. અત્યારે જે મૂર્તિઓ બની રહી છે ભગવાનની, શ્રી કૃષ્ણની, ગણેશની, એ બધી મૂર્તિઓની અંદર કાચ છે, કેમિકલ્સ છે અને એ પ્રકારના કેમિકલ્સ એડ કરી અને ભગવાનને બનાવવામાં આવે છે. જ્યારે આ નદીમાં પધરાવવામાં આવશે ત્યારે નદીના અનંત કોટી જીવો મરતા હોય છે. તો આપણા વડીલોએ ભારતના ધર્મની અંદર માટીને જ હંમેશા, એટલે ગામના તળાવની માટી, ગામની અંદર તળાવ ના હોય, માટી ના હોય, તો આપણે આ પ્રકારની માટીની મૂર્તિ લેવાનો આગ્રહ રાખીએ. કારણ કે જ્યારે આ માટીમાં જશે ત્યારે સંપૂર્ણ માટી છે, નદીની અંદર રહેલા નાના જીવોની ભોજન બનશે અને આની અંદર ભાવ હોય છે. પેલું મશીનની અંદર બનતું હોય છે જેની અંદર ભાવ નથી હોતો, આ મશીનની અંદર બનતું હોય છે. કુલ મળી ભારતની નદીઓ બચાવવા માટે, ભારતના ગામડાઓના તળાવો બચાવવા માટે આપણે સૌ સાથે મળી અને માટીમાંથી બનાવેલી મૂર્તિનો લેવાનો આગ્રહ રાખીએ. નહીંતર આવનારા સમયની અંદર નદીઓની અંદર જે પાણી છે એ કેમિકલવાળા બનશે, ઝેરવાળા બનશે. સૌને વિનંતી છે કે આ વીડિયો વધુથી વધુ લોકો જોડે શેર કરો, કારણ કે આપણા ગામની અંદર ગણેશજી અને જે પણ કૃષ્ણ ભગવાનની મૂર્તિ બનાવતા તો બહેનો સાથે મળી અને બનાવતી મૂર્તિ, એની અંદર ભાવ હતો, એની અંદર ચણોઠીના બીજ લગાવતા, જેના કારણે નદીમાં જતા તો એની અંદર આંખની જગ્યાએ ચણોઠીના બીજ લગાવતા, જેના કારણે નદીમાં જતા તો એ અંકુરિત થતા અને નદીનું પાણીનું શુદ્ધિકરણ કરતા ચણોઠીના બીજ. કુલ મળી આપણા માટીનો મૂર્તિ લેવાનો આગ્રહ રાખીએ. માટીની જો માર્કેટમાં ના મળે તો આપણા ગામના તળાવમાંથી સારી એવી માટી ભેળી કરી ગામની દસ પંદર બહેનો સાથે મળી ભગવાનના ગીત ભજન ગાતા ગાતા આપણે મૂર્તિ લઈએ.
ખરેખર ભારતની નદીઓ જીવંત રહેશે તો જ આ જીવંત રહેશે. પ્રકૃતિ બચાવવી પડશે. ભારતના કોઈ દેવી દેવતા, આપણો હિન્દુ ધર્મનો કોઈ પણ ઉત્સવ તહેવાર હોય એ પ્રકૃતિને વિનાશ કરનારો નથી, પ્રકૃતિનું સંવર્ધન કરનારો. એટલે આવી આવી જે પણ ઘટનાઓ અંદર એડ થઈ રહી છે એ પ્રકૃતિ નથી પણ વિકૃતિ છે. હિન્દુ ધર્મના ઉત્સવો એ સાયન્ટિફિકલી સાયન્ટિફિક રીતે પ્રૂવ કરેલા છે, એટલે આરોગ્ય માટે પણ સારા છે અને પ્રકૃતિ માટે પણ સારા છે. એટલે પિંડ પણ ના બગડે અને બ્રહ્માંડ પણ ના બગડે અને ધરતી પણ ના બગડે એ કેન્દ્રમાં રાખી અને આપણે આ પ્રકારની મૂર્તિઓ ઉપયોગ કરીએ. તમારે કોઈને આ બાબતની ખરેખર જો પૂછપરછ કરવી હોય તો મારું નામ હરેશ ચૌધરી છે અને મારો મોબાઈલ નંબર છે ચોરાણું છવ્વીસ છેતાલીસ છન્નું છેતાલીસ. આ મેં એટલા માટે કીધું કે એવું કે કે આપણે સૌ સાથે મળી અને આ કેટલીક આવી વિકૃતિઓ ઘૂસી રહી સમાજમાં દૂર કરીશું તો પ્રકૃતિ બચશે, જીવ બચશે અને આ ભગવાનની ધરતી ભારત ભૂમિ બચશે. કુલ મળી માટીની અને કેમિકલ વગરની આ પ્રકારની મૂર્તિ લેવાનો આગ્રહ રાખીએ. આ પ્રકારની મૂર્તિ સામાન્ય શેપ આગો પાછો હોય તો પણ ચાલે, આપણે ગામની તળાવની માટીમાંથી પણ બનાવી શકીએ છીએ. અને બહેનો પણ એ ભજન પણ ગાય અને ગીતો પણ ગાય અને એ મૂર્તિની અંદર ખરેખર પ્રાણ હોય છે, સજીવન મૂર્તિ જેવી હોય છે, જેની અંદર આપણો પોતાનો ભાવ હોય છે. તો સૌ સાથે મળી આવી કેમિકલવાળી મૂર્તિઓ ન લઈએ, પરંતુ આપણી ભારતની નદી અને આપણા તળાવો બચાવવા માટે આવી માટીની મૂર્તિ લઈએ. જય ગૌ માતા.